સુરતમાં છ હજાર કિલોનો લાડુ તૈયાર કરાયો. પાલ અટલ આશ્રમમાં હનુમાનજી જયંતીની ઉજવણીને અપાયો આખરી ઓપ. હનુમાન મહારાજને છ હજાર કિલો બુંદીનો એક લાડુ ભોગ ધરવામાં આવશે. અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવ મનાવવા અનોખો ઉત્સાહ. છ હજાર કિલોનો લાડુ બનશે આકર્ષણનું કેન્દ્ર. હનુમાન ભક્ત દ્વારા ખાસ લાડુ બનાવવામાં આવ્યો.
ભારતી બાપુ, બાપુ, આપનો પરિચય, આપના આશ્રમનો પરિચય અને હનુમાન જયંતિ કઈ રીતે ઉજવવા જઈ રહ્યું છે?
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ હનુમાનજી મંદિર. આમ તો હનુમાનજીની સ્થાપના ઓગણીસો ને સત્યોતેરમાં કરવામાં આવેલી હતી. પ્રથમ મંદિરે શનિ મહારાજની, હનુમાનજી પારદેશ્વર પણ શનિ મહારાજની જે સ્થાપના, હનુમાનજી મહારાજની જે સ્થાપના થઈ એ ઓગણીસો સત્યોતેરની અંદર. અને દક્ષિણ મુખી હનુમંતે નમઃ, દક્ષિણ મુખ મુખ તરફનું જો કોઈ મંદિર હોય તો એ અટલ આશ્રમ છે. અને આપણે ત્યાં આઠ હનુમાનજીની નાની મોટી થઈને મૂર્તિ થાય છે. તમે પારદેશ્વરમાં હનુમાનજી આગળ પાછળ તમે ગણો તો આઠ અષ્ટસિદ્ધિનો નિધિ કદાચ આઠ હનુમાનજી મહારાજ અટલ આશ્રમમાં બિરાજમાન છે અને બધા દક્ષિણ મુખી હનુમાનજી મહારાજ છે. આવા હનુમાનજી મહારાજનો જન્મ ઉત્સવ આ વખતે શનિવારના દિવસે આવે છે. આવો આપણે પણ હનુમાનજીના દર્શન કરીએ અને સાથે છ હજાર કિલોનો એક લાડુનો ભોગ છે, જેમાં બે હજાર કિલો બેસન, બે હજાર કિલો ખાંડ અને એંશીથી નેવું ડબ્બા જેવું તેલ, સાથે સો કિલો સૂકો મેવો તેમજ બે હજાર કિલો બુંદી ગાંઠિયા જમણવારના પ્રસાદના અલગ છે. આપ બધા જાણે છો ભક્તો કે દર વર્ષે પાક્કું ભોજન, દાળ, ભાત, શાક, પૂરી, છાશ અને વગેરે આ બધો ભોજનો કરતા હોય છે. આ બે હજાર માણસોનું અલગ છે બુંદી ગાંઠિયાને. એવી રીતે આજે સવારે દસ અગિયાર વાગ્યાથી શરૂ થઈને રાતના દસ વાગ્યા સુધી અંદર આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે.